હે એવી રાતો રે અંધારી અયોધ્યાનો વાયક આયો રે. હેજી મારે જાવું મારા રામના મંદિર રે. હે હે એવી રાતો રે અંધારી અયોધ્યાનો વાયક આયો રે. હાય, ગમે તે પણ મારા રોમની કંકુતરી આવી છે. ભત્રીજા,
હા કાકા, આ રહ્યો ને.
ચો જોલ્યા? આ જોજે, શાને જવાનું છે આપડે?
કાકા, કાલ જ જવાનું છે.
હા, કાલે જ જવાનું છે?
કાલ. ઓહો,
અલ્યા લ્યો, આજ હોશ તો પડીને હવારે તો નીકળવું પડશે આપડે. હા, જવું તો પડશે જ કે કંકુતરી આવી છે, જ્યાં વગર છાલા લ્યા.
તે જવાનું છે વળી?
હા,
ઓહો, કાલ 10 વાગ્યાથી બધું ચાલુ થઈ જશે.
જવું તો પડશે ભત્રીજા, ગમે તે પણ શેટલાથી કંકુતરી આવી છે. હા,
વાત સાચી કાકા.
આ હમુંડા લે, આ હરીશ હમુંડા ગોમો ના હોય તો ભેગો થઈ આવું હું.
થઈ આવો.
તાને આ ગોમમાં બધા ભેગા થઈને જઈએ તો શેવું સારું લાગે. હા, ને તું જોવું તો ભત્રીજા, હા, અયોધ્યા જવા માટે તો આમ ગોમે ગોમ ગાડીઓ મેકવાની છે.
તાણ. અને આપણા ગામમાં જ કશું કાકા ઠેકોણું નહીં.
તાને એટલે ગમે તે કરીને આયોજન કરવું પડશે જવાનું. હો, હા રે, લાઈ ના હોય તો વાલજીને ભેગો થતો આવું.
હાર હાર. હવ, આખા ગામનો બધાને ભેગા થતા હો.
આ વાલજી હોય તો ઘાટા હોય તો ખબર નહીં હોય, બસ આખો દારો વરિયાળી ને એંડા વરિયાળી ને એંડા જ કરે છે.
આ આમ કાકા, આખું આજીવન કામ તો કરવાનું છે. આ થોડું ફર્યા હોય તો ખબર ના પડે.
વાત સાચી છે ભત્રીજા, જઈએ તો કોક જોણીએ. હા, તાને કે જિંદગીમાં હું લઈને આયા તા કોઈ નહીં, હું લઈને જશું કોઈ નહીં.
હા, કોઈ.
તાને લે કંકુતરી ઠેકોના મેલ દે. ન હું કહેતો તો પેલી મંગાઈ હતી ધજા લાયો તો.
હા હા, ઓહો, લાયો છું ને.
હા, લેતોય લેતોય, આખા ગામમાં ફરું શ્રી રામ શ્રી રામ શ્રી રામ કરતો ને કરતો. તાને આ હા અસલ લાયો હો ભત્રીજા, ગમે તે પણ મારા રોમની ધજા મસ્ત લાયો.
જો કાકા.
હા લે, જાઉં વાલજી પાહન જાઉં પેલો. હો, અરે
હાર હાર.
હાશ, થાક લાગ્યો થાક. ના ના, જો કે નાના આવરી ચકરી નેની ચકરી ગાય આલી સાઈવાનું તને ડોશીને તે યન ભાઈ ને તને ના ના કંટારો લવરાવજે કંટારો કી નાના શીલો નાખો શીલો આવડો મોટો કાપી લાયો છે પાછો. તને ઉભાઈ ના રહ્યો નાખ્યો છે હેતરમાં. તને હો મારા શીલા ગોડવાના આખો દારો આખો દારો તારું હું હે કેટલો લાઈન બોધ્યો છે તને હો.
જય શ્રી રામ.
અરે જય શ્રી રામ.
બસ આખો દાડો ખાડો જ કરે તા, ખાડો જ કરે તા.
અલ્યા હું કરમ ગાયો ભેંસો લાવું તે બધું પડી શીલો નાખવો પડે કે
અલે એ બધું પડી મેલ ના જવાન નહીં આપણે અયોધ્યા.
જવાન છે પછી તારીખ છે
એ તો કાલ જ જવાનું છે.
કાલ છે તો શીલો મિલો હો પડી ડોસી નાખ્યા.
તાણ પછી શાને જવાનું? જવું તો પડશે જ કે આ ગોમે ગોમમાંથી બધા નીકળી ગયા ને આપણે જ રહી ગયા છીએ.
સંગ લઈને જાઉં કા?
હા, એ તો બધા ભેગા થઈને નક્કી કરીએ.
સંગ લઈને જાઉં કા?
હા, આ Budhalal ને Budhalal શિખર હરતા જ નહીં, શું કરે છે?
હું કહું છું આપણે તું નીકળે આમ તો સરપંચ ના નીકળવું પડે કે ગમ ભેગું કરવું પડે ને.
હા,
હે
તારે નીકળવું ના પડે. આ બધાને ફરી ફરીને હું કહું છું કે તારે રામની ધજા બધા લાવ્યો છું હું તો.
ખરેખર લે તને આપણે જઈએ. હે મારે લાવવી પડશે કા?
એ તો બધાનો લે લાવ્યો છું. હેડો લેડો, Budhalal લાવી જશું.
લેડો તાર ઈ જઈએ તને. હે ઈવન ટુકડું કરશે એટલે
હેડો.
આ જોજો, આ શરમ આવે એવું કર્યું છે. 500 રૂપિયાનો કાચ ફોડી નાખ્યો. હું કહું છું કે તમે આમ જો તો દડા રમશો નહીં અને પેલાને કે કે કરું લે, થોડી હોર રાખો, હોર રાખો. એક તો આ કોક આવે તો જોવો તો મારે કાચ રીતે હરખો કરવાનો. જોજો, બધું તેડ્યો તેડ્યો પાડી નાખી તો લંગાર લાય તો હાલ ભોય પડે. અરે ફટ લઈ કાચ ભોય પડે.
ચમ બોખા કરો કાકા?
કયો જતા
ગોમમાં જ હતો બે હતા બધા ભાઈબંધ ભેગા થઈ.
એટલે બસ સોટી રહેવાનું કરો આખો દાડો. બીજું કોઈ ઉધે છે તમને?
તો તાણ શું કરે આખો દાડો?
લે હું કરે રેદો બહાર કાઢ્યો.
બીજું શું કરે તાણ આખો દાડો?
અમારો તો બેઠે તમારો બાપ ફૂકાઈ ગયો લે. આમ આમ પેલો સરપંચ ના અવસર છે, ઈકણ કોક ઓળ કરાવો તો કોક હુજાઈ યાર આગળ. અને ભાઈ બનો પાસે બેહી રહ્યો છો જઈ કર
જઉં છું તે. હારું હેળો.
ટોપો પહેરી પહેરી રેદો બહાર કાઢો છો. આમ થોડો મજૂરો હુજતો નહીં. અને સેવો પેલો અવસર લીધો છે લ્યા અયોધ્યામાં, આમ રામ મંદિરનો જે અવસર લીધો છે, આખા વિશ્વમાં ડણકો ફેલવાનો છે કે આવો અવસરની કેટલી પબ્લિક શાંતિ કેટલા વર્ષોથી લ્યા વાટ જોઈ રહી હતી આ પબ્લિક. અને તમે હું વાત કરો છો? અને અગરબત્તી છે, કેટલી લોબી આવી છે, લોબી આવી છે. અને બેલ ચેવડો બનાવ્યો છે ભાઈ, કે બેલ વગર ગોમ ધરવું છે એવો તો અયોધ્યામાં અવસર જ. આમ હું વાત કરો છો, ખમાતું નહીં. અને સેવું ભાઈ, અને પ્રસાદી બનાવી છે, જીના લાડુ બનાવ્યા છે રોમની પ્રસાદી. એટલે હું વાત કરો છો એટલે. અને પછી સેવું ગવાય ખબર છે? ભજન ભજન પાછો જબર બૂમ પડશી પાછી બે દાડા કે રામને સમરી લે, પ્રભુને સમરી લે, કોણ જાને કલ કી, ઓ મેરે રામ ખબર નહીં કલ કી, કે મુરાક બાત કરે કલ કી. આવો તો ભજન ગાવા મારા ગમે તે, પણ આજે પાછા આયોજન છે એટલે મોડું કર્યા વગર બધું કોમ મોડું કરી એટલે જવું પડશે.
એ અયોધ્યા દૂર છે, અયોધ્યા દૂર છે, મંદિરમાં કોણ છે?
જાના જરૂર છે, જાના જરૂર છે. જય શ્રી રામ છે.
જય શ્રી રામ છે.
બોલો શ્રી રામ ને.
જય.
હાય હાય, બસ જઈ જ બોલ્યા કરશો, પણ જવું નહીં અયોધ્યા.
ચોકન
અયોધ્યા
એ તો બરોબર છે. તે શું અયોધ્યા નીકળ્યા કું તમે?
હાવ તમારે આવવાનું.
હેડો.
અલ્યા અયોધ્યામાં અમે કાલ અવસર છે, આ તો હોજ પડી 5:30 વાગ્યા.
તે તે પોખું પણ કે પણ થેલા બેલા ભરીને હેડો.
Valji એમ ના પોકી જવાય, ઓયથી 1200 કિલોમીટર દૂર છે મંદિર.
તે દોડશું. હા, દોડીને પોક
દોડાય એમ તમને
રોમનો રોમ લઈને દોડશું.
તે પોકી જવું.
એમ ના પોકીએ કે ઘણું મંદિર આઘું છે. મારી વાત હોભળો, એટલે તમે આયોજન છે એવું કર્યું છે એમ કયો, જવાનું આયોજન ગોઠવો છો
જવાનું જ છે તાને.
જવાનું જવાનું એટલે આપણો આખો ગામ ભેગું કરીને એક છોકરું એના રે જાય, બધો જવાનું છે.
ટ્રેક્ટર લઈને જઈએ, આખું ટ્રેક્ટર ભરીએ.
હા,
એટલે 12 મહિનો છેડી પોકવા છે કે તાને
કેમ?
એટલે શું?
એ બધું હાલ મારી વાત હોભળો.
હા
જો હાલ ઈકણ એવો માહોલ છે ને, હું હમાસારમાં જોઉં છું ને એટલે મને ખબર છે ભાઈ માહોલ એટલે તમે વાત આમાં એટલી પબ્લિક એટલી ટ્રાફિક રહન હા કે તમને પગ મેલવાની જગ્યા નહીં મળે.
હા
વડાપ્રધાન મોદી સાહેબ અને મોટા મોટા જે પિક્ચરોમાં નહીં આવતા પેલા અમિતાભ બચ્ચન બચ્ચન બધા એકણ મોટા મોટા માણસો આવવાના છે.
હા હા,
અને હાલ જઈએ તો દર્શનમાં કોઈ સાર આવે ના, ના રામનું મંદિર જોવા મૂર્તિ જોવા મળે. આમ તો મારું શું આયોજન કીધું મારા મનમાં કે મહિના શેડી જઈએ ને આપણે તો શાંતિથી રામનું જય આમ કઈ દર્શન કરવા થાય.
હા,
અત્યારે કોણ બેહવા દે આમ હોય
વાત સાચી છે બુધાલાલ.
ચાલે
આ બધું ટ્રાફિક ઓછું થઈ જાય પછી જઈએ તો મજા આવે.
તાને? અને પોકે આજ નીકળીએ, આજ નીકળીએ તો પોકે છેલ્લા દાડે હજી તો બધું પતી જાય.
કેટલા દાડે? કેટલા દાડે પહોંચીએ?
આપણા ઓયથી 1200 કિલોમીટર દૂર થાય યાર.
400 તો સારું પણ ના પોકી વળી.
તાને શું હોય છે એટલે આપણે એ હાલ રવા દો, મહિના શેરી દર્શન તો ફરજિયાત કરો નાખું, આપણે બધા જવું
હા
અલે યાર, મહિના પછી જવાય છે એવી વાત કરો છો તમે? મહિના પછી આ બધું પટી જાય એટલે જવાનું. તાને આ બધો માહોલ કેટલો છે ને મોટી પ્રતિષ્ઠા છે,
હા, વાત સાચી છે કે તાણી તે
એ તો મોટું જંગ છે
તો પછી તને એ બધું પટી જાય પછી જવાનું.
તો કરવાનું તાને ના પોકે
મહિના પછી તો પેલી અગરબત્તી લગાડી છે મોટી, એ પટી જાય જોવા મળે
તાણે તાણે કશું ના મારા હેલિકોપ્ટર કરો કે પણ ના હોય.
તો ના પોકાય એમ.
હા,
તાને. ના આ જે તે ગામમાં આજુબાજુ ગામડામાં જોઈ આવો, સરપંચે કેટલું આયોજન કર્યું છે બધું. આપણા ગામમાં કશું કર્યું છે યાર?
કશું નહીં.
આ બધા નીકળી ગયા, બધા જવા કેટલી પબ્લિક જાય છે. કયો
આપણે ગોઠવ્યું છે આયોજન સરપંચ ને
કશું નહીં ગોઠવ્યું સરપંચ. હું ગોઠવા આપડે
એટલે અમન હું તને ખબર જ નહીં હજી વાત ને.
હું ગોઠવ્યું છે?
ભજનનું આયોજન છે એના ગામમાં, આ એના ઘેર રાખ્યું છે ભજન ગાવાનું, રોમનું નામ લેવાનું છે આજ.
એટલે આપણા ગામમાં ભજન છે?
તાની ઓના ઘેર સરપંચ સાહેબના ઘેર ભજન રાખ્યો છે યાર.
મને તો ખબર જ નહીં. કયો આ તમે કયો છો તને ખબર જ પડે છે.
અલ્યા યાર આખા ગોમને કહેવરાયું છે એ હોય,
ના જવાનું શું કરશું કયો આપડે?
પણ એ ગોઠવી દીધું આયોજન, એ ભજનનું કર્યું છે. આપણે ભજન ગયા પછી જવું મહિના ચેડી શાંતિથી દર્શન કરશું. અત્યારે ના પોકાય યાર, આવા આવી ટ્રાફિકમાં સીધા પોકશું, એ બધું પહેલા કરવું પડે.
વાત તો સાચી છે કે ટ્રાફિક પાસે જઈએ દર્શને રોમનો હારો થાય તાને.
મારો મુદ્દો આટલા થઈ ગયા,
પણ આ સરપંચ એટલા ગોડા છે, ઈવન મને કેવું ના પડે કે નેનજી ભજન છે તે હોંજા આવજો.
આ કેવું પડે. પણ
એ એકલા એકલા ભજન કરશી ઘેર.
તમે લેડો ડાયરેક્ટ ઈકણ હેડો.
લેડો હેડજો.
પૂરા પકડે પકડ ફટ દઈને હમણાં પછી બધા આવતા હશે ભાઈ. અને હું કહું છું ભાઈ, બધા કઈ તો આવ્યો છું કે હાલ અને આજ હોતનું જ કીધું તું ને.
બોલો. બધાને કહી દીધું. હજુ હજુ કીધું આવી જજો સરપંચ ના બધા.
હા બસ કશું હતું નહીં. આ બધું શું છે તૈયાર રાખશે ને ભજન કરવાનો છે. આ રોમજીનો ભજન રાખ્યો આપણો ભાઈ જઈ નાખીએ તો કોઈ નહીં, પણ ભજન તો થાય કે આપણાથી. હા તાર હા લડો
ઓહો ઓહો, એ તો કરીએ કે આપડે ભગવાનનું નામ લઈએ.
અલા એટલે મારું કશું કેવું નહીં યાર, પણ આ રીતે સરપંચ આમ અગાઉ કીન તો મને કોઈ કોમ હરખ આવે યાર.
વાત સાચી છે યાર તમારી.
તાને પછી એને કીધા વગર એકલા એકલા કરી એવું થોડું ચાલે કયો.
નશા લકા હું કેવું તાને
કે હવે તો મેકલ્યા તા બધો પર
તાને કોણ મોકલ્યો કેવા?
મેકલ્યા તા આમ હમા સારા.
કોઈ નહીં નહીં મોકલે યાર.
કોઈ નહીં આવ્યું ઘેર ભાઈ. હવારોનો હું બેઠી શીલા ગોડે છે બે. હા કોઈ નહીં આવ્યું.
તાર ઘેર કોઈ આવ્યું તું? તાન પછી
એ બધું જો હાલ અવસર છે એટલે બધું પડી મેલો, પણ ભજન એમાં એવા ભજન ગાજો ને, હા ત્યાં આખું ગોમ ગાજે.
ભજન તો ગોઈ જ કા, મારા તો રોમનું ભજન ગાવાનું છે.
ઓવે હેડો,
પોપટજી તૈયાર કર લ્યો.
જય શ્રી રામ.
હા જય શ્રી રામ. હો આવો આવો Budhalal, આવો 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 ભાઈ લેનજી બધા આવો, રામ રામ.
મગજ છે તમાર, મગજ છે? આ બધું રાખ્યું તું મને કે કીધું છે એમ નહીં?
જમ યાર કીધું તો છે,
કોઈ એ નહીં કીધું, મનુષ્ય કીધું છે.
જમ ને ભૂરિયા નહીં કીધું તે.
બધાને ઘેર જઈને જઈને કીઆય, પણ આ ઘેર જ નતા ને.
અમે આ હું કિયાવા આ શોખ બેહી રહીને પાછો આવ્યો છે. મને આ ભૂખો કીધું તું લ્યા, બધું એકલા એકલા કરો
મારા ઘેરે કોઈ નહીં આવ્યું, મને કોઈને નહીં કીધું.
અલ્યા ભાઈ આખા ગામમાં ક્યાં વરાયું છે ને તમને ના ઘેર ના હોય એમાં હું શું કરું લ્યા?
ના. આ બધા આખા ગામના બધા અયોધ્યા જા, આપણે નહીં જવાનું.
અને તું લે, તને શું કીધું તું લે ઘેર જઈને કહેવાનું?
અલ્યા હો બસ બસ Budhalal
કિયાય તો પણ ઘેર નતું ઈવાના કોઈ. એમને કોને કહું?
અને તમારા છેડી છેડી ફરાય યાર છોકરો તમારો કોઈ, તમે ગમો છો પેહા ઈ કેમ પેહા ઘેર તો આવ્યો તો કેવા.
તાન છેતરો છેડી છેડી તાન.
એ તો હમાતર મોકલવા પર વાત કરો છો તે.
અને આપણા જવાન તો કોણ કે નહીં જવાન મને કહે છે કોને કીધું?
શાને જવાનું પછી પટી જાય એટલે જવાનું ઈકન.
ઓહો એમ શાંતિ રાખો. આપણે શું છે નેનજી, આપણો મહિના શેડી જવાન છે. હાલ શું છે આપણો નંબર ના આવે ખબર પડે. આપણો ઠેઠ 4-5 કિલોમીટર આખા રાખ.
બધું અસલ જોવાનું તો આજ જ શકતા. હું છે પેલી અગરબત્તી મોટી ડેંગ લાયા છે, ખબર છે?
એ તો હળગાઈ આ હમાતાર જોવો તો હમાતાર ટ્રાફિક કેટલું થઈ તમને કોણ પ્યાવા દે?
અને સરપંચ તમારે બધું તમારે એકલો ના વિચારો, પેલો ધૂળીમાં શાનો રીહોનો છે આબા, અમે હેડી નહીં એક તો ઈવન ઉપાડી કીધા લઈ જવાનું, એવી કેટલી ડોછો છે આપણા ગામમાં, ઈવન પોકારવાનો નહીં ટ્રાફિકમાં
ચાલ ચાલ ચાલ. અને ટ્રાફિકમાં ઈ
સરપંચ જવા અયોધ્યા તો જવાનું છે, જવાનું છે, જવાનું છે.
જવાન છે ને હાલ નહીં, આ મહિનો થાય ને પછી આપણે જઈએ બધું ત્યાં ઠારે પડે ને આપણો નંબર આવે ગયા ફટ દઈને મંદિરમાં રામજીનો દર્શન થયા આ બેઠા તો નહીં.
જહુ. અને વાળ કોટવું અભળાઈ યાર તારે.
હવે રાજી ખુશી બેહો હેડો ને ભજનનું કરીએ તા.
જય શ્રી રામ, બોલો શ્રી રામ ને.
હા બેહો બેહો. જય.
બેહો ભાઈ, મંજીરા કાઢ, મંજીરા કાઢ તું બેહો.
બેહો. મારા મનથી કીધું હમુંડું જવાનું જ નહીં ગોઠવ્યું યાર.
હાય.
ના ના યાર, ગોઠવ્યું છે પણ મહિના છે.
શું છે ભગત? એ રોમ. શાંતિ શાંતિ બોય.
તમે આવજો પાછા, આવું કીધું અયોધ્યા.
આવી ગયું, મેં આવી ગયું.
બેહો ભાઈ.
ઓહો પાછા.
હા હા, લ્યો ભાઈ, આ નેજી પાછા બહુ અમાર હરક પદુલા પેલા.
હા,
લ્યો
ઓ ભજન.
ચાલો બુધાના લો.
લ્યો બુધાલા,
લાવો. આ એ લાવજો. આપણો તો કાયમથી
લ્યો લ્યો Valji. હા હા, અલે ભાઈ, તમારે નેજી ભત્રીજો નહીં આવ્યો?
એવો ભજન ખાઓ.
અલ્યા એ શિખર હું કરે છે? એને કીધું તું લ્યા કે આવજે આવજે, પણ આવતો છે. હેડો
તાણ
આવશે એનો રાગ રાગ આવશે.
હેડો Valji, ભજન ભજન ગો રોમનો.
ઓ પાછો
આપણે શું આવડી છે? આપણે તે મંદિર જ વગાડી કાંઈ મીક છે. હા,
રોમનું નામ લઈ ચાલુ કરો.
ઓ વાહ, ભગવાનનું નામ લઈને નેજી.
તાને દાદા પેને મેલો તે તાર મેલો ઈકન
લાવો એ ધજા હું પકડું, તમે ભજન ચડાવો.
ઓય મેલ દે ભાઈ, ફોટા પાડ મેલ દો.
ફોટા પાન ઉપર ઉભા થઈ મેલો. બુરા ઉભો થા.
જોર આવે છે Budhalal, તમારા છોકરાને કેવું પડે પણ કયો.
એને રાતી ખબર છે.
ગઈ ગઈ, હા લ્યો બસ, સારું કરજો. પેલ બાદ જતો
બેહેડ હોય.
બેહો. હા હા, હેડો. પેલા પેલા એટલા બધા વગાડશો ને યાર, મને કોનમાં ઢાક પડે છે પાછું.
હાર ચાલુ કરો હેડો પછી.
મંજીરા માપના માપના હેડવા દો, નરભ હેડવા દો. આપણે એવું કીધું કહે.
હા લ્યો, હું નહીં વગાડતો, હેડો.
તમે નામ લઈ ચાલુ કરો તાર હેડો.
બોલો શ્રી રામ ને,
જય
બોલો શ્રી રામ ને.
જય.
હે મનનો મોરલિયો રટે તારું નામ, મનનો મોરલિયો રટે તારું નામ, મારી ઝૂંપડીએ આવો મારા રામ. મોરલિયો રટે તારું નામ, મારી ઝૂંપડીએ આવો મારા. સૂરજ ઉગે ને મને ઉગતી રે આશા, સૂરજ ઉગે ને મને ઉગતી રે આશા. ઉગને મને ઉગતી રે આશા, સૂરજ ઉગે મને ઉગતી રે આશા. મનનો મોરલિયો રટે તારું નામ, મનનો મોરલિયો રટે તારું નામ, મારી ઝૂંપડીએ આવો મારા રામ. Budhalal ગોય હેડો તમે એક આદુ આમ.
હા રેડો કે તાળી પાડો તો મારા રોમની રે, બીજી તાળી ના હોય તો.
એ તાળી પાડો તો મારા રામની રે, બીજી તાળી ના હોય તો.
સ્મરણ કરો તો સીતારામનું રે, બીજું સ્મરણ ના હોય તો.
એ સમરણ કરો તો સીતારામનું રે, બીજું સમરણ ના હોય તો.
મારા રોમની રે, બીજી તાળી ના હોય તો.
તાળી પાડો તો મારા રોમની રે, બીજી તાળી ના હોય તો.
તાળી પાડો તો મારા રામની રે, બીજી તાળી ના હોય તો. તાળી પાડો તો મારા રામની રે, બીજી તાળી ના હોય તો.
ઉપાડો ઉપાડો, ભજન ઉપાડો, એક ઉપાડો.
એક ભજન ઉપાડું તાર.
હા.
ઉપાડો ઉપાડો. હે પાપ તારો પ્રકાશ જાળે જા, ધર્મ તારો હમ બાળ રે. પાપ તારો પ્રકાશ જાળે જા, ધર્મ તારો હમ બાળ રે.
તારે બેડાને બુડવા નહીં દઉં, તારે બેડાને બુડવા નહીં દઉં, તોરાલ કે
Budhalal ગોયડો એક.
રામને સમરી લે, પ્રભુને સમરી લે, રામને સમરી લે, પ્રભુને સમરી લે, કોણ જાણે રે પલકી ઓ રે રામ,
ખબર નથી રે પલકી, મને ખબર નથી રે પલકી.
એ હરે ભજવાનો ચોગડીયો પર બોનૈયા વારંવાર. એ હરે ભજવાનો ચોગડીયો પર બોનૈયા વારંવાર.
હે નહીં આવે વારંવાર રે ભજવાનો, ચોગડીયો પર બોલ આવે વારંવાર.
એ હરિ ભજવાનો ચોગડીયો પર બોનૈયા વારંવાર. એ કાચબો કાચબી દળ મારે
કાચબો કાચબે
દળ મારે
અને લેતો હરે વાળો નો મારે રે ભજવાનો, ચોગડીયો પર બોલ આવે વારંવાર. યાર તો ફરતો પરધે આયો,
ફરતો ફરતો પારધી આયો,
યાર તો ફરતો પરધે આયો.
ફરતો ફરતો પારધી આયો.
પેલો કસબે કાચબો બાર નીકળ્યો,
પાર નીકળ્યો,
કસબે કાચબો બાર નીકળ્યો, પરદે તે મસ્તકીમાં પૂર્યો.
લઈ જઈ
કાલા તારે યાગવેને આગેરે લઈને આગ લગાડે.
એક વાર ગોકુળ આવો મારા કોના, એક વાર ગોકુળ આવો, એક વાર ગોકુળ આવો મારા કોના, એક વાર ગોકુળ આવો. એ ગોકુળની વાડીઓ હુને મારા કોના, એક વાર ગોકુળ આવો. ગોકુળની વાડીઓ હુને મારા કોના, એક વાર ગોકુળ આવો. એ વનમાં કોનો ડો દાતાન્યો માગે, વનમાં કોનો ડો દાતણ માગે, એ વનમાં દાતણ ચોજ લાવો મારા કોના, એક વાર ગોકુળ આવો.
ખરા સરપંચ ખરા હો,
ખરા અમે થાચી ગયા છીએ સરપંચ.
તાણ ભાઈ મજા આવી કે ના આવી ગયો?
મજા આવી ગઈ.
હું કઉ છું નાસ્તો બાસ્તો કોઈ લાયા છો?
બધું લાયા છીએ.
હાય અધો રાજ્ય પાછા નાસ્તો લાયા છીએ હો.
તાણ ઓ વાહ,
હા
ખરેખર અયોધ્યા જાવ ને અયોધ્યા તો ભીડમાં આપણે થાકી જોત નો કે મજા આવી ગઈ હો
ઘેર જો જતા રહો યાર.
પણ હું કઉ સંગ લઈને જવું છે નરગો અંગાત.
ભજન કરવા.
અરે પછી જઈએ, હાલ ના જવાય કે?
પછી બધું કરશું ભાઈ નેનજી.
લેડો એક લઈ લો Budhalal તમે પછી.
હા, એટલે આમ રોમનું નામ લઈ લઈએ છેલ્લે.
હવ હવ ચાલુ કરો હેડો.
હા ભત્રીજા, એ લઈ હળો.
હાય
હર ઘર में એક ही નામ, એક ही નારા ગૂંજેગા,
એક હી નારા ગૂંજેગા.
એ ભારત કા
ભારત કા બચ્ચા બચ્ચા જય જય શ્રી રામ બોલેગા. ભારત કા બચ્ચા બચ્ચા જય જય શ્રી રામ બોલેગા. બોલો જય શ્રી રામ.
જય શ્રી રામ.
હાય મજા આવી જાય હો. પણ સરપંચ છો જ્યાં
આઈ
અરે ના સરપંચ આરે ચોઈ નહીં ગયા ભાઈ,
બાજુ બેઠા હતા તોય ઓળખાતા નહીં.
ભૂલી જા શું થયું કે તાણ આપણા ભૂરા પેલું અંદર મેલ્યું તને ભાઈ, એ બધું ભૂરા ના લેલું થઈ યાર.
જબર મજા આવી છે મન તો. મેલ દે ભાઈ.
તાણ
જા ટેકો કરે.
લેમન મેલવા હેડ્યા
ઓ ભાઈ
બે જણા પરસાદી,
હા ભગત તમાર મેકી દઈએ છીએ
જવાય પોપટજી ઉભા રહો.
પરસાદી લઈને જવાય, પરસાદી લઈને.
યાર.
ભગત જવાય પણ
પ્રસાદ લઈને
મારવા જા.
નાસ્તો બાસ્તો કરીને જો હાડો.
નાસ્તો બાસ્તો કરીને તો આયા છો તેમ.
તા તા
બસ એવું વાતાવરણ બનાવ્યું છે ત્યાં, હું વાત કરો છો?
બાકી નરગો તો તમે વગાડો છો, હું વાત કરું. હા કોઈ નું કશું ના આવે યાર.
કોઈ નો નંબર ના આવે. હા તાણ
તાને અમાર પોપટલાલ નરગો વગાડી એટલે તાને લેનો ભત્રીજા, એ ડીસો બીસો કાઢતો લે હેડ.
જબરો વગાડે.
હારું, પણ આખા વિશ્વમાં ડંકો ફેલવાનો નહીં, હું વાત કરો છો મંદિરનો તો.
તા બધા ભાઈ ઘેર ઘેર.
તાને
જબરજસ્ત યાર, આટલો બધો માહોલ છથી જોવા.
તા
હા, તાને આપણા
તાને શેવું શેવું આવ્યું છે.
ભાઈ તાણ
અયોધ્યામાં રોમનું મંદિર એટલે હોનાની નગરી થઈ જઈ યાર.
તા હોના
કેવાય
અયોધ્યામાં તો અયોધ્યામાં પણ આખા ભારતમાં ઘેર ઘેર ને ગોમે ગોમ ગોમે ગોમ
તા ઘેર ઘેર ભાઈ.
અરે વિદેશોમાં બાર
હતા સદા.
તા
બાર વિદેશોમાં હું વાત કરો છો, વાતો થઈ જઈ યાર.
અને તમે આ બજારમાં જ્યાં છો તા રોમનું છળાવ ભાઈ.
લ્યા રોમનું સર આવો થોડું પેલા. સબ ઈ કર.
તા
મેલો પરસાદી મેલો.
લા પેલી અંદર ડીસો નહીં પીધો. આ ભૂરાન બધું લેવા મોકલ્યો તો ભૂલી ગયેલો છે.
અરે કોઈ શાન નહીં લાવું મારા વગર
તા જજો ને
જજો જજો.
ઢીલા પડે છે.
જી ઓવ હાય ચાલો બહુ ઢીલા બહુ ઢીલા.
બોલો શ્રી રામ ને
જય. તા
કાકા વેચી મારો.
હા, લે વેચી મારે વેચો છો ને.
વેચી માર ભાઈ, વેચી માર. આ મહેમાન ના લો પેલા આપણો તાર ભગત ના લો.
લ્યો મહેમાન, એ લ્યો
હા
લાય
Budhalal
લોકી યાર
ડોશી ઓલે લઈ દઉં.
ડોશી હારે લો.
હાલજો પાછા તા તાર ઘણું છે. હું કીધું પાછા ના પડતા ને જી.
ઘણું થઈ ગયું.
હા હા છોકરો ના લો ભાઈ પાછળ.
હાલ ઓછું વેચો કે હવારમાં ચવાણા ચાના ભેગું ખાવા થાય.
કોથળી નહીં લાયો? કોથળી લેતો જશો ક્યાં ભાઈ?
અરે અંદર તોડી છે.
આપલ્યું.
પેલા મંગુમાને આયા છે, આલ્યો કે લે?
હા
અલ્યો.
હો, આલ્યો.
મંગુમા, એ આમાં લ્યો, આ ધૂળીમાં એ જોકા આગો આગો ફળે છે, પરસાદી લ્યો,
આવજી ભાઈ બધો ના જો કોઈ રહી ના જાય.
કોઈ ના રહી જાય. હેડો.
ઓવે
હાય હાય, બોલો શ્રી રામ ને હાય હાય.
જય.
મિત્રો, અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો,
શેર કરજો
શેર કરજો, લાઈક કરજો.
અને સબસ્ક્રાઇબ કરજો અને કમેન્ટમાં જરૂર લખજો જય જય
તાને.
જય શ્રી રામ.
શ્રી રામ.
હા બરોબર, બોલો શ્રી રામ ને.
જય.
જય.